મિત્રો, હું અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના મેતાલ ગામનો વતની છું. હું છેલ્લા પંદરથી અઢાર વર્ષથી ખેતી કરું છું. મારે ખુદની પચીસ વીઘા જેટલી જમીન છે, પણ આ વર્ષે મેં રિદ્ધિ સોઇલ કેરના બીજ કેર નામના ખાતરનો ઉપયોગ કરી ખાલી બીજને પટ આપી. આ બધી ડાંગર મારી મેં પૂંખેલી છે. બીજને પટ આપી અને આ વખતે મેં એનો પ્રયોગ કરેલો છે, પણ ડાંગર ખૂબ સારી છે. આમાં મેં દવા કે કોઈ બીજું કેમિકલવાળી વસ્તુ મેં ઓછી જ નાખી છે, તેમ છતાં આનું રિઝલ્ટ બહુ સારું છે. તે દરેક ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે રિદ્ધિ સોઇલ કેરનું બીજ કેર જરૂર વાપરો અને ઓર્ગેનિક ખેતી તરફ ધ્યાન આપો. આનાથી ઓછામાં ઓછા એક વીઘા જેટલો તમે એકત્ર કરો, આનાથી તમે મોટા કેન્સર, કોરોના જેવા ભયાનક રોગથી પણ બચાવ થશે. દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે ઓર્ગેનિક ખેતી.